નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટમાં આપણે વિકલ્પોનું સોલ્યુશન જોયું. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન એક બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. છ ગુણમાં પૂછાશે. પ્રકરણ સાતથી આપણે શરૂઆત કરીએ. પહેલાં પહેલું ખરું ખોટું આપ્યું છે, છસોના બાર ટકા છન્નું થાય. તો છસોના બાર ટકા કીધા તો છસો ગુણ્યા બાર ટકા છે એટલે છેદમાં સો, આ બે જીરો, આ બે જીરો, બાર છ બોતેર, તો છસોના બાર ટકા બોતેર થવા જોઈએ, પણ અહીંયા આપ્યું છે શું? છન્નું. તો ખરેખર આ શું થશે? ખોટું. ત્યાર પછી બીજું, એમાં કીધું બારસોનું નવ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ ત્રણસો ચોવીસ થાય. તો આપણે ગણતરી કરી લઈએ, સૂત્ર છે આપણી પાસે આઈ બરાબર પી આર ટી છેદમાં સો. પી એટલે બારસો રૂપિયા, આર એટલે નવ ટકા અને એન એટલે એન અથવા ટી એટલે ત્રણ વર્ષ, છેદમાં સો. આ બે જીરો, આ બે જીરો, બાર નવ્વા એકસો આઠ ગુણ્યા ત્રણ, તો ગુણાકાર કરી લઈએ, એકસો આઠ ગુણ્યા ત્રણ, ત્રણ અઠ્ઠા ચોવીસનો ચોગડો વધી બે, ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો, ઉપરથી ઉતાર્યા બે અને ત્રણ એકુ ત્રણ, ત્રણસો ને ચોવીસ થાય. તો તો બરોબર છે. આઈ બરાબર કેટલા મળશે? ત્રણસો ને ચોવીસ. આઈ એટલે શું થઈ ગયું? વ્યાજ. તો આ સાચો સાચું છે. ત્યાર પછી ત્રીજું, પચાસ મિલીલીટર અને સો કિલોમીટરનો ગુણોત્તર એક જેમ બે થાય. અહીંયા તમને મિલીલીટર શબ્દ આપ્યો છે અને અહીંયા કિલોમીટર આપ્યો છે, તો આનો ગુણોત્તર આપણને મળશે નહીં, એટલે આ ખોટું. ત્યાર પછી ચોથુંમાં, ચારમાં જેમાં આપ્યું છે ત્રણ જેમ પાંચ, તો ત્રણ પંચમાંશ એટલે સાઠ ટકા થાય. ટકા ફેરવો એટલે સો વડે ગુણાકાર, વીસ પંચા સો અને વીસ તરી સાઠ ટકા. ઓકે, ચાલો આ જવાબ આપણો સાચો બનશે, ઓપ્શન નંબર ચાર સાચું. પછી પાંચમામાં કીધું છે સત્તરસોની સાડી પર દસ ટકા વળતર, વળતરથી ખરીદતા સાડીના સોળસો નેવું આપવાના થાય. તો સત્તરસોના દસ ટકા કરીએ છેદમાં સો, આ એક જીરો, આ એક જીરો, આ એક જીરો, આ એક જીરો, એટલે એકસો સિત્તેર રૂપિયા આપણને વળતર મળે. કેટલું મળે? એકસો સિત્તેર. દસ ટકા વળતર બાદ કરીએ તો સત્તરસો માઇનસ એકસો સિત્તેર, બાદ બાકી કરીએ તો જીરો, અહીંયા છ, દસ, દસમાં સાત જાય તો ત્રણ, છમાંથી એક જાય પાંચ, એકનો એક, પંદરસો ત્રીસ રૂપિયા ચૂકવવાના થાય. પણ આપણને કેટલા કીધા? સોળસો નેવું રૂપિયા ચૂકવીએ છે, તો આ પણ ખોટું બનશે. ત્યાર પછી છઠ્ઠામાં બે હજારની વસ્તુ પર પાંચ ટકા જીએસટી ગણીએ તો બે હજારના પાંચ ટકા કરી નાખીએ. આ બે જીરો, આ બે જીરો, વીસ પંચાવન સો, સો રૂપિયા આપણે જીએસટી વધારે આપવું પડે. તો બે હજાર પ્લસ સો કરીએ એટલે એકવીસો રૂપિયા થાય. કેટલા થાય? એકવીસો રૂપિયા આપણે વસ્તુ વસ્તુની કિંમત ચૂકવવી પડે, પણ આપણને બે હજાર પાંચ આપવાના કીધા છે, એટલે આ પણ ખોટું. ત્યાર પછી સાદું સાતમું, કોઈ પણ રકમનું સરખા વ્યાજના દરે પહેલા વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સરખું હોય તો આ સાચું જ છે, બે બંને સમાન જ હોય. ત્યાર પછી આઠમામાં જોઈએ, બારસોનું આઠ ટકા લેખે બે વર્ષના સાદા વ્યાજે વ્યાજ મુદ્દલ એકસો બાણું થાય. શબ્દ જોઈજો, વ્યાજ મુદ્દલ. તો ગણતરી કરું, આઈ બરાબર પી આપ્યો છે બારસો, આર આપ્યો છે આઠ ટકા, ટી આપ્યો છે બે વર્ષ, છેદમાં સો, બે જીરો બે જીરો, બાર અઠ્ઠા છન્નું, છન્નું ગુણ્યા બે એટલે એકસો ને બાણું રૂપિયા થયા. પણ આ ખરેખર મળ્યું શું? આઈ. આઈ એટલે શું કહેવાય? વ્યાજ કહેવાય. વ્યાજ એકસો ને બાણું મળ્યું છે, પણ મને વ્યાજ નથી પૂછ્યું, વ્યાજ મુદ્દલ પૂછ્યું છે. તો વ્યાજ મુદ્દલ ગણવા માટે વ્યાજ મુદ્દલ બરાબર વ્યાજ વત્તા મુદ્દલ. તો વ્યાજ કેટલું હતું? એકસો ને બાણું, અને મુદ્દલ આપણી ખરેખર કેટલી હતી? બારસો રૂપિયા. એમાં બારસો રૂપિયા એડ કરી દઈએ, કેટલા થયા? બે વત્તા જીરો બે, નવ વત્તા જીરો નવ, બે ને એક ત્રણ અને એક, તેરસો ને બાણું રૂપિયા વ્યાજ મુદ્દલ મળવું જોઈએ. પણ આપણને આપ્યું છે કેટલું? એકસો ને બાણું. તો આ પણ ખોટું છે. ત્યાર પછી પ્રકરણ નવમાં જોઈએ, એક સેમી બાજુના સમઘનનું કુલ પૃષ્ઠફળ. તો સમઘનના કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે આપણી પાસે છ એલનો વર્ગ. એલ આપી દીધો તમને, કેટલો છે? એક સેમી. એલ આપ્યો છે એક સેમી, એકનો વર્ગ તો છ ગુણ્યા એકનો વર્ગ એક, છ એકોને છ મળવું જોઈએ. આપણને જવાબમાં શું આપ્યું છે? એક, એટલે પહેલું ખોટું. બીજામાં ચોવીસ સેમી પૃષ્ઠફળ ધરાવતી સમઘનની બાજુની લંબાઈ બે સેમી. તમને પૃષ્ઠફળ આપ્યું સમઘનનું, તો સૂત્ર છે છ એલનો વર્ગ. સમઘન બાજુ આપણે ચોવીસ લખી નાખશું, સમઘનના પૃષ્ઠફળ બાજુ. બાજુની લંબાઈ કેટલી આપી છે? બે. તો છ એલની જગ્યાએ બે કૌંસનો વર્ગ, છના છ, બેનો વર્ગ ચાર, છ ચોકુન ચોવીસ, તો બરોબર છે, ચોવીસ જવાબ આપણને મળી રહેશે. તો આ વિધાન કેવું છે? સાચું. ત્યાર પછી સમલંબ ચતુષ્કોણની ચારેય બાજુના માપ સરખા હોય છે. ખોટું, ચારેય બાજુના માપ સમાન હોતા નથી. રોડ રોલરનો આકાર ગોળ હોય છે. ખોટું, રોડ રોલરનો આકાર કેવો હોય છે? નળાકાર હોય છે, ગોળ હોતો નથી. તો ચોથું પણ ખોટું. પાંચમામાં પાંચ સેમી, ચાર સેમી, ત્રણ સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ સાઠ સેમીનો વર્ગ થાય. તેને લંબઘનનું કુલ પૃષ્ઠફળ આપ્યું તો એનું સૂત્ર છે બે કૌંસમાં L B plus B H plus H L. સૂત્રમાં કિંમત મૂકીએ બે, એલ બી એટલે પાંચ ગુણ્યા ચાર, પાંચ ચોકુને વીસ, વત્તા બી એચ એટલે ચાર ગુણ્યા ત્રણ, ચાર તેરીને બાર, વત્તા એચ એલ એટલે પાંચ તેરીને પંદર. બેના બે, વીસ ને દસ ત્રીસ ને બે બત્રીસ, બત્રીસ ને પાંચ સાડત્રીસ ને દસ સુડતાલીસ, સુડતાલીસ ગુણ્યા બે, સાત દુ ચૌદનો ચોકડો વધી એક, ચાર દુ આઠ ને એક નવ, ચોરાણું થવું પડે. કેટલું થવું પડે? ચોરાણું સેમીનો વર્ગ થવો પડે. પણ આપણને સાઠ આપેલું છે એટલે એ પણ ખોટું પડશે. ત્યાર પછી સાત છઠ્ઠામાં એક બંધ બંધ નળાકારની ત્રિજ્યા, ત્રિજ્યા એટલે શું આપ્યું છે? આર. આર આપ્યો કેટલો? આર અને એચ બંને એક સરખા જ છે, એક સેમી, અહીંયા એક, અહીંયા એક. તો તેનું કુલ પૃષ્ઠફળ ચાર પાય થાય. તો કુલ પૃષ્ઠફળનું સૂત્ર મૂકીએ. બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે આપણી પાસે ટુ પાય આર કૌંસમાં એચ પ્લસ આર. સૂત્રમાં કિંમત મૂકીએ બેના બે, પાઈની કિંમત અહીંયા મૂકતા નથી. આર આપણને આપ્યો છે એક ગુણ્યા એક કૌંસમાં એચ વત્તા આર એટલે એક વત્તા એક, બે એકુ બે પાય, એકની એક બે, બે ગુણ્યા બે એટલે બે દુ ચાર પાય, ચાર પાય જવાબ મળી જાય છે. એટલે આ પણ કેવું છે? સાચું. ત્યાર પછી સાતમામાં એક લીટર બરાબર એક હજાર સેમી ઘન, તો આ પણ સાચું છે, એકમો પાકા કરવાના હોય એમાં આવી જાય છે. ત્યાર પછી આઠમામાં જોઈએ, બે સેમી બાજુના સમઘનનું પૃષ્ઠફળ, બે સેમી બાજુના સમઘનનું પૃષ્ઠફળ બે સેમી વર્ગ થાય. સમઘનનું પૃષ્ઠફળ તો છ એલનો વર્ગ, એનું સૂત્ર પણ છે છ એલનો વર્ગ, છના છ, એલ આપી દીધો છે બે, બેનો વર્ગ, છના છ, બેનો વર્ગ ચાર, અને છ ચોકું ચોવીસ થવું પડે. પણ આપણે જવાબમાં શું આપ્યું એ ખાલી બે, તો આ પણ ખોટું છે. ત્યાર પછી પ્રકરણ દસની ગણતરી કરશે. પ્રકરણ દસની ગણતરી અહીંયા કરું છું, જોતા રહેજો. પ્રકરણ દસમાં પહેલો છે ત્રણની બાર ભાગ્યા ત્રણની બાર, ત્રણની બાર ઘાત ભાગ્યા ત્રણની બાર ઘાત, બંને કઈ જગ્યાએ ઘાત સમાન છે તો ઉપર લઈ જઈને બાદ બાકી કરીએ, બારમાંથી બાર જાય તો જીરો, એટલે ત્રણની જીરો ઘાત, કોઈ પણની જીરો ઘાત, જવાબ શું આવે? એક. અને જવાબમાં તમને ત્રણ આપવું છે, પહેલું ખોટું. બીજું જોઈએ, બેની માઇનસ ત્રણ અને પાંચની માઇનસ ત્રણ, જો ઉપર માઇનસ ત્રણ માઇનસ ત્રણ ઘાત સમાન છે તો આપણે આધારનો ગુણાકાર કરીએ, બે પંચાને દસ, તો દસની માઇનસ ત્રણ ઘાત એટલે સાચું. એક્સની જીરો, વાયની જીરો, ઝેડની જીરો, કોઈ પણની જીરો ઘાત, જવાબ શું થઈ જાય? એક્સની જીરો ઘાત એક ગુણ્યા વાયની જીરો ઘાત એક ગુણ્યા ઝેડની જીરો ઘાત એક, એક એકુ એક ને એક એકુ એક, જવાબ એક્સ વાય ઝેડ નો આવે પણ શું આવે? ખાલી એક આવે, એટલે પહેલું ત્રીજા નંબરનું ખોટું. ચોથા નંબરમાં જોઈએ, તમને પ્રમાણિત સ્વરૂપમાં આવું આપેલું છે તો આના પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ.
તો આપણે સત્યાવીસના છેદમાં પોઈન્ટ પછી કેટલા અંક છે ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો છેદમાં દસની સાત ઘાત લખાય. હવે અહીંયા પોઈન્ટ મૂકો તો ઉપર દસની એક ઘાત હોય. કેટલી હોય? એક ઘાત. ઉપરથી નીચે, નીચેથી ઉપર લઈ જાઓ અથવા નીચેથી ઉપર, નીચે ઘાત વધારે છે તો ઉપરથી નીચે લઈને બાદ બાકી કરીએ તો બે પોઈન્ટ સાત છેદમાં દસની કેટલી ઘાત થઈ જાય? છ. હવે આ ઘાતને પડખે લઈ જાઓ ઉપર ગુણાકારમાં તો બે પોઈન્ટ સાત પ્લસ ઘાત છે એની કેવી ઘાત થઈ જશે? માઇનસ ઘાત. તો આપણને આ મુજબ જ આપેલું છે, તો આ સાચું, ચોથા નંબરનું સાચું. ત્યાર પછી આગળ પાંચમામાં જોઈએ, શું કીધું પાંચમામાં? એક્સની ત્રણ ગુણ્યા એક્સની ચાર. તો આધાર સરખા એકવાર લખાય, આધાર સરખા ઘાતનો સરવાળો તો ચાર ને ત્રણ સાત. તો આ પણ સાચું છે. ત્યાર પછી આગળ છઠ્ઠામાં છ નંબરમાં જોઈએ, શું કીધું છે? એક્સની એમ ઘાત ભાગ્યા એક્સ એન ઘાત. તો એક્સની એમ માઇનસ એમ બને. જ્યાં શું કીધું? એમ મોટો હોય એટલે ઉપરની ઘાત મોટી હોય, નીચેની નાની હોય તો નીચેથી ઉપર લઈ જઈને બાદ બાકી થાય. તો આ પણ સાચું છે. ત્યાર પછી સાતમામાં જોઈએ, શું કીધું છે? એક્સની એમ એક્સની એમ ઘાત કૌંસની એન ઘાત બરાબર એક્સની એમ એન, એટલે આ બંને વચ્ચે ગુણાકાર થયો તો ઘાતની ઘાતનો ગુણાકાર મુજબ આ પણ સાચું છે. ત્યાર પછી આઠમું જોઈએ, એક્સની આઠ છેદમાં એક્સની દસ, એટલે આવું બન્યું એક્સની આઠ ઘાત છેદમાં એક્સની દસ ઘાત. તો આપણે જોઈએ છે કે નીચે ઘાત વધારે છે, ઉપરથી નીચે લાવીએ એટલે ઉપર એક વધે, નીચે એક્સની દસ માઇનસ આઠ, એટલે જવાબ આવો બને એકના છેદમાં એક્સની બે ઘાત. પણ જવાબ આપણને ખાલી એક્સની બે આપ્યું છે એટલે આ પણ કેવું બનશે? ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા.